તો સતત બદલાતા હવામાન વચ્ચે દિલ્હીમાં માર્ચ મહિનાની શરૂઆતમાં હળવા વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે દિલ્હીમાં એક અને બે માર્ચે હળવો વરસાદ પડશે, જેના કારણે મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. તે સમયે માર્ચના બીજા અઠવાડિયામાંથી મહત્તમ અને લઘુત્તમ તાપમાન વધવાનું શરૂ થશે. બીજી તરફ રવિવારની સરખામણીએ સોમવારે પણ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. રવિવારે જ્યાં મહત્તમ તાપમાન સત્તાવીસ ડિગ્રી સેલ્સિયસ હતું, જ્યારે સોમવારે તે પચીસ ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં એક ડિગ્રી ઓછું હતું. લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં ત્રણ ડિગ્રી ઓછું હતું. રવિવારે પણ આઠ પોઈન્ટ ત્રણ ડિગ્રી હતું. સોમવારે દિલ્હીમાં સવારે અને સાંજે વાતાવરણ થોડું ઠંડુ રહ્યું હતું. હાલમાં પવનની ગતિ સામાન્ય રહેશે, પરંતુ એક માર્ચની રાત્રિથી તેમાં વધારો થશે. મંગળવારે હવામાન વિભાગે આંશિક વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરી છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે પચીસ અને તેર ડિગ્રી સેલ્સિયસ હોઈ શકે છે.